નમસ્કાર મિત્રો, સુઈગામ તાલુકાના સોનેથ ગામે જેવી ચોમાસાની ઋતુની શરૂઆત થાય એટલે સુઈગામ UGVCL દ્વારા લાઇટ કાપવાનો સિલસિલો યથાવત થઈ જાય છે. જેમ કે સુઈગામ તાલુકાના સોનેથ ગામે વરસાદની ઋતુ શરૂઆત થઈ ચૂકી છે, એટલે જે વરસાદ હજુ તો શરૂ પણ ના થયો હોય, પવન ચાલુ થાય અથવા તો કે છાંટા પડવાના શરૂ થાય એટલે સુઈગામ તાલુકા UGVCL દ્વારા લાઇટ કાપી નાખવામાં આવે છે. એટલે એમને હું કહેવા માગું છું કે સાહેબ, દર ચોમાસે તમે લાઇટ માટે સોનેથને હેરાન પરેશાન કરો છો, લાઇટ કાપી નાખવામાં આવે છે. તમે શિયાળા અને ઉનાળાની અંદર તો લાઇટ કમ્પ્લીટ આપો છો, પણ જ્યારે ચોમાસું આવે છે, સહેજ વરસાદ શરૂ થયો નથી કે સહેજ ફુવારા શરૂ થયા નથી કે સહેજ વાવાઝોડું શરૂ થયું નથી કે લાઇટ કાપી નાખવામાં આવે છે. પણ તમે એ વિચારો છો કે જ્યારે નાના બાળકો હેરાન પરેશાન થતા હોય છે, વૃદ્ધ વ્યક્તિઓ છે, મોટી ઉંમરની દાદીમાઓ છે, જે કેટલા ગરમીની અંદર હેરાન પરેશાન થતા હોય છે, બાળકોને મચ્છર કરડવાથી તાવ, મેલેરિયા આવા રોગો થતા હોય છે. અને પછી ગરમી તો તમે જુઓ કેટલી ગરમી હોય છે, એવા વાતાવરણની અંદર તમે લાઇટ કાપી નાખો છો. તમે ખાલી એક 10 મિનિટ લાઇટ વગર રહો સાહેબ, તે UGVCLના અધિકારીઓને હું કહેવા માગું છું કે તમે જે સોનેથ ગામની અંદર લાઇટ કાપવાનો સિલસિલો દર વર્ષે ચોમાસું આવે છે એટલે યથાવત કરી નાખો છો, તો કાંઈક આનું નિરાકરણ લાવો કે ચોમાસાની અંદર લાઇટ એ જીવન જરૂરી વસ્તુ છે, લાઇટ ન જવી જોઈએ. અને લાઇટ તમે કાપો છો તો કદીક 10-15 મિનિટ કાપો એ અલગ વસ્તુ છે, પણ જેવો વરસાદ શરૂ થયો નથી અને 4-5 કલાક માટે લાઇટ કાપી નાખો છો, બાળકો ચીચિયારીઓ કરતા હોય છે, રડતા હોય છે, સૂતા નથી, બાળકો ગરમીના કારણે હેરાન પરેશાન હોય છે. તો સુઈગામ UGVCLને કહેવા માગું છું કે જ્યારે ઉનાળાની અંદર, શિયાળાની અંદર તમે લાઇટ આપો છો તો ચોમાસાની અંદર કેમ હેરાન પરેશાન કરો છો? અને લાઇટ રેગ્યુલર આપો. તમે સરકારી અધિકારી છો, તમારો જે ટેક્સ છે એ અમારા ઇન્કમ ટેક્સમાંથી આવે છે, તો ઈમાનદારીથી નોકરી કરો. અને લાઇટ જાય, અમે નથી કહેતા કે ન જાય, કોઈ કારણોસર ફોલ્ટ થયું હોય તો, પણ તમે તો દરરોજનું થઈ ગયું છે. સહેજ લાઇટ ગઈ નથી, વરસાદ શરૂ થયો નથી, લાઇટનો સિલસિલો યથાવત રહે છે. તો લાઇટ ન જાય એના માટે કરી કંઈક વ્યવસ્થા કરો તેવી આશા રાખું છું. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, તમારા પણ અભિપ્રાયો જણાવશો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.